Under the boughs where the shadows play, the wind.
Good morning friends, કેમ છો બધા? મજામાં? અને આજે આપણે પહોંચી ગયા છીએ રસોઈમાં અને વાગી ગયા છે સવારના સાડા દસ. એટલે તનિષભાઈને આજે તો સ્કૂલે જવાનું છે, એટલે આજે આપણે એને કંઈક લંચમાં બનાવી દેવાનું છે. એટલે આપણે અત્યારમાં પહોંચી ગયા છે કિચનમાં. તનિષભાઈને હોમવર્ક કરાવી નાખ્યું અને ચાલો મમ્મીને બધા શું કરે છે જોઈએ. મમ્મી ચડાવવા મળ્યા છે હાડીને ફોલ અત્યારમાં અને મમ્મી સાંભળે છે કીર્તન ફોનમાં અને હાડીને ફોલ ચડાવી રહ્યા છે ઘરે. એટલે અને વાગી ગયા છે સાડા દસ. એટલે ચાલો આપણે હવે કિચનમાં તનિષ માટે સાડા દસ નહીં, સાડા અગિયાર વાગવા આવ્યા છે, એટલે આપણે તનિષ માટે કંઈક લંચમાં બનાવવાનું છે. તો આપણે હવે શું બનાવીએ? તો ઓટ્સ વડા છે, તો આપણે ઓટ્સના આજે એને પેપર કરી દેવાના છે. ચાલો હવે આપણે ટ્રાય તો નથી કરી, પણ આપણે યુટ્યુબમાં રેસીપી જોઈ છે, એટલે મને થયું લાઈને આજે એને ઓટ્સના પેપર કરી દઉં કે મમ્મી મને પેપર ખાવા છે, એટલે એમ લંચમાં. તો પહેલાં આપણે મિક્સરમાં પીસી લઈએ ઓટ્સને. હવે આપણે આ રાબડું તૈયાર છે ઓટ્સનું. આજે તનિષભાઈને લંચ મેં ભરી દીધું હતું પૌવા, પણ હવે એને પૌવા નથી લંચમાં લઈ જવાનું, એટલે હવે આપણે આ ટ્રાય કરવી છે, થાય તો એમ. આપણે કોઈ કર્યું જ નથી. એટલે હવે આમાં નાખી દેવાનું છે મીઠું. હલાવી લેવાનું સરખી રીતે. બે દિવસથી ઢોસાના પેપર ખાધા તે હવે એને મન થયું ઢોસાના પેપર ખાવાનું. આમાં મૂકી દીધા છે દાળ ભાત બંને મિક્સ અને રીંગણાનું શાક છે. આજે દાળ ભાત સીટી થઈ ગઈ છે અને હવે આપણે બનાવવાના રહ્યા છે.
તનુ, ગણપતિ કેવા હતા?
ગણપતિ છે ને દાદા દેવા.
તો કેવા ગણપતિ જોવા ગયો હતો?
હું છે ને દાદા જેવા ગણપતિ.
આપણે ઓટ્સનું ખીરું તૈયાર છે. ઢોસાના પેપર બનાવીએ એવા હવે આપણે ઓટ્સના પેપર બનાવવાના છે. તનિષને તનિષભાઈ કહે કે મારે ખાવું છે, એટલે આપણે હવે ઢોસાના પેપર બનાવવાના છે. જોઈએ આપણે ફર્સ્ટ વખત બનાવીએ છીએ કેવા બને છે.
તેલ આપો, ઘી આપો ગમે. ઓલા મને પીછી હશે, પીછી આપો, પીછી પીછી આપી દો ને. આપણે ઉપર થોડું ઘી લગાવી દેવાનું એટલે ટેસ્ટ સારો આવે ઘીની અંદર. પીછી. પેપર હવે તૈયાર છે. મસ્ત બન્યા પેપર, સારા ઉઠલા. ઓલાની જેમ આમ ક્રિસ્પી કડક ન થાય, પણ આમ લૂઝ થાય, પણ આ સારા છોકરા માટે, બધા માટે ઓટ્સના પેપર એટલે મસ્ત. અને તનિષને પણ ભાવ્યા એટલે ચાલો હવે આપણે બનાવી દઈશું તનિષને પણ લંચમાં. અને આ બને છે, બહુ મસ્ત પેપર થાય, સારા થાય. વાગી ગયા છે બપોરના પાંચ અને આપણે હવે જવાનું છે ઘર માટે ગણપતિ લેવા. અને આજે તો સોસાયટીમાં પણ કાલે ગણપતિ બેસન એટલે આજે ડેકોરેશન થાય છે, તો ચાલો આપણે જોવા જઈએ સોસાયટીનું ડેકોરેશન. અને આપણે ગણપતિ લેવા જવાના છે, તો આપણે ગણપતિ લેવા જઈએ. અને આપણે ઘરનું પણ, ઘરે પણ ગણપતિનું ડેકોરેશન કરવાનું છે, એટલે આપણે પહેલાં આપણે ગણપતિ લઈ આવી અને ઘરે પછી ડેકોરેશન કરવા માંડવીએ. ચાલો ગાઈઝ.
બાળ બાળ ગણેશ બહુ મસ્ત ના છે.
હમ સારા છે.
હમ એ કેટલાના છે ભાઈ? હા, પાંચસો.
મસ્ત છે, સારા છે.
કેમ છે? અને આ આ છે તે
આ શેષનાગ વાળા અલગ અલગ મસ્ત.
હા, જો આ મૂર્તિ બધી મસ્તની છે.
કઈ
આ બધી કેટલાની છે? આ નીચે છે આઠસો ની. એ મસ્ત નથી.
ઈ હારી કમળ વાળી.
ચાલો આગળ પૂછીએ.
હવે તો
ફિક્સ થઈ ગયું.
આપણે પહોંચી ગયા છીએ ગણપતિ લેવા માટે. અહીંયા ઢોલ પણ છે અને ગણપતિ પણ છે. અને પપ્પા આતિશને ચંપલ તૂટી ગયો છે, ચંપલ પણ હંધાવા.
ને બધે લાઈનમાં ગણપતિ છે, હવે ક્યાંથી લેવી જોવાના છે. ચાલો
કે જે કયા ગમે ને કે
કાનુ, તને કયા ગઈમાં?
તને કયા ગમ્યા હતા? એને બધા ગમે છે, એને ક્યાં એવું?
મસ્ત છે, જો કેવો ફાઇન છે કપડા વાળા, મસ્ત છે.
ચલો પેલા આગળ જોઈ લઈએ કયા. હમ.
આપણા ઘરે આવી ગયા છે ગણપતિ.
ચાલો
ગણપતિ બાપા મોર્યા.
મોર્યા, ક્યાં મૂકવું આપણે અત્યારે? તો ક્યાં મૂકવા છે? ટેબલ ઉપર આ મૂકી દેવી.
હા.
આપણે ગણપતિ લઈ આવ્યા છીએ અને વાગી ગયા છે સાંજના સાડા સાત અને હવે આપણે રસોઈ બનાવવા મળવાની છે. અને આપણે શું શું લાવ્યા વસ્તુ, ચાલો હું તમને બધાને બતાવું. આજે બહુ બધી ખરીદી કરી લીધી અને મમ્મી કાલે આપણે ચોથ છે એટલે ગણપતિને બેસાડવાના છે, એટલે આપણે લાડવાને એવું બધું કરવાનું છે, એટલે મમ્મી ગયા છે દળાવવા માટે અને આપણે બધી વસ્તુ બતાવી દઉં હું તમને શું શું આપણે ખરીદી. હા, લેવા છે આપણે ડેકોરેશન માટે ફૂલ, ઓરેન્જ ઓરેન્જ અને યલો આ લેવા છે એવી આપણે ડેકોરેશન માટે વસ્તુ. મમ્મી લઈ આવ્યા છે બીટ, ગાજર, કાકડી, દૂધ અને મમ્મી જાય છે દળાવવામાં દળવા માટે. અને આપણે ગણપતિ પણ લઈ આવ્યા છીએ. આપણા ગણપતિ પણ આવી ગયા અને કાલે આપણે કરવાની છે ચોથ છે, એટલે કાલે આપણે ગણપતિને બેસાડવાના છે. તનુનિશને ફરમાઈશ જો તે ઢોલ વગાડે છે અને બીજા બધા ડાન્સ કરવાનો. પપ્પાને પપ્પાને ઊભા કર, પપ્પાને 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 ઊભા કર, હું નહીં, પપ્પા જો પપ્પા બેઠા છે, પપ્પા પપ્પા તું ઊભા કર ને, તું કર. વાગી ગયા છે સાંજના સાડા નવ અને આજે આપણે ગણપતિને બધું લઈ આવ્યા અને આજનો દિવસ પૂરો થઈ ગયો અને કાલે આપણે ગણપતિ બેસાડવાના છે. એટલે આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર જરૂર કરજો. Bye guys.